હે ગણેશાય નમઃ. રાધે krishna મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે દુઃખ એટલે શું, દુઃખ કોને કહેવાય તેના વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો તમને ભગવાન શ્રી krishnaમાં શ્રદ્ધા હોય તો આ કથાને અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. દુઃખ કોઈને ગમતું નથી, પણ તે આવ્યા વગર પણ નથી રહેતું. દુઃખ અનેક પ્રકારના છે. કંઈ જોઈતું હોય અને ન મળે, મળે તો જેવું તેવું મળે, માંડ મળ્યું હોય તેમાં કોઈ ચોરી કરી જાય, કંઈક તૂટે, કોઈ લીધેલું પાછું ન આપે, ખાવાના સાસા પડતા હોય, ખાવાનું મળે તો તેમાં સ્વાદનું ઠેકાણું ન હોય, આર્થિક કટોકટી સર્જાઈ જાય, ઘર સંસાર ચલાવવાની ચિંતાઓ અટકવાનું નામ ન લેતી હોય, વળી અણગમતી વ્યક્તિ સાથે જ જિંદગી ગુજારવાની નોબત આવી પડે, ગમતી વ્યક્તિઓ સાથે રહેવાનું મેળ જ ન ખાય. દુઃખ એટલે કુટુંબમાં આપણું કોઈ સ્થાન ન હોય, આપણને કોઈ પ્રેમ ન કરે, કોઈ સંભાળ ન રાખે, અને જો સંભાળ રાખે તો એ લાગણી વગરની. જેટલો કંઈ સંબંધ રાખતા હોય તેમાં સ્વાર્થની પાક્કી ગણતરી હોય, આપણી ચિંતાનો ઢોંગ કરાતો હોય, પ્રેમનો ઢોંગ કરાતો હોય, આપણી ઉપસ્થિતિમાં વખાણ થાય અને પાછળથી વાટવામાં પાછું વાળીને જોવામાં ન આવતું હોય. ઘણા લોકો બોલીને બગાડતા ન હોય, પણ આંતરિક પૂર્વગ્રહોમાં પર્વતપ્રાય થઈ બેઠા હોય. બોલી બોલી અબોલા, કજિયા, કંકાસ કે પછી શારીરિક તાડનની ઘટનાઓ વારંવાર બનતી હોય, તેનો અંત દેખાતો ન હોય. સાથેની વ્યક્તિ વિશ્વાસઘાત કરે, શરીર પણ જો આપણો સાથ આપતું ન હોય, તબિયત સુધરવાનું નામ લેતી ન હોય, વારંવાર કોઈને કોઈ રોગ આવ્યા જ કરતા હોય. દુઃખ એટલે દવા જ ખોરાક થઈ ગયો હોય, દવા લાગુ ન પડતી હોય, તેના ખર્ચા ક્યાં જઈ અટકશે તે સમજાતું ન હોય, સમાજમાં આપણું કોઈ સ્થાન ન હોય, નિર્ધનતાને લઈને તરછોડાવવું પડે, આવડતના અભાવે તરછોડાવવું પડે, સતત કોઈનાથી દબાઈને જીવવાના દિવસો આવે, માનસિક શોષણે અડ્ડો જમાવી દીધો હોય, આપણા ઉપરીઓ કે સાથેના આપણી વાસ્તવિકતાને સમજતા ન હોય, અવળું સમજતા હોય, સત્તાની રૂએ આપણું જેમ તેમ બોલતા અચકાતા ન હોય. આપણે સત્ય સમજાવવા હજાર પ્રયત્નો કરીએ ને છતાં સામેવાળાના વિચારોએ જડતા પકડી લીધી હોય. તેઓ અમુકનું કહેલું તરત માની લેતા હોય, ભલે ને તે સાવ જુઠ્ઠાણું કેમ ન હોય.
આપણને સદાય શંકાની નજરે જ જોતા હોય, વિશ્વાસનું નામ ન હોય, નીચ અને અધર્મીઓમાં વધુ વિશ્વાસ રાખતા હોય. બીજાના સાવ સામાન્ય કાર્યની પણ ઘણી કદર થાય અને આપણે કંઈક કર્યું જ ન હોય, સાવ સામાન્ય કરતાં ઘણું સારું કર્યું હોય, સારી ભાવનાથી કર્યું હોય, ખરેખર ઉપકાર કર્યો હોય, છતાં તેની નોંધ ન લેવાય. એમાં શું મોટી ધાડ મારી એમ કહી તેને દબાવી દેવામાં આવે. પક્ષપાત કરતા હોય, આપણું કોઈ માને નહીં, અમુક નિર્ણયોમાં આપણને ભેળવે નહીં, આપણને સન્માનની નજરે ન જોવે, અપમાનિત કરવામાં આવે, તમને કંઈ ખબર ન પડે એમ કહી પાંચની વચ્ચે આપણને પાછા પાડવામાં આવે. જીવનમાં અનુભવાતા દુઃખોની આ યાદી છે. આ યાદીને હજુ આપણે વધારી શકીએ તેમ છીએ. હા, એક વાતની સ્પષ્ટતા કરી લઈએ કે ઉપરોક્ત બાબતો કેવળ આપણને લાગતી હોય એમ નહીં, પરંતુ હકીકતે બનતી હોય છે. ખરેખર એમ જ હોય તેવી પરિસ્થિતિમાં પણ મનને ઉદ્વેગ વગરનું રાખવાનો અહીં ઉપદેશ છે. પીડા અને દુઃખને જરા જુદી રીતે જો સમજશું તો અહીંનું તાત્પર્ય વધુ સ્પષ્ટ થશે. જેમ કે અકસ્માત થાય તો હાથ પગ ભાંગે કે મૂંઢમાર વાગે, શરીરને નુકસાન થાય, પીડા પણ થાય. આ પીડાને દુઃખ ન કહેવાય, કારણ કે એ પીડા તો શારીરિક ઘટના છે. પરંતુ એ પીડાને કારણે મનમાં જે ઉદ્વેગ ઉત્પન્ન થયો છે તે દુઃખ છે. તાવ આવે તો શરીર તૂટે, પણ તેને દુઃખ ન કહેવાય. પરંતુ તાવમાં બે બાકડા થઈ જવું ને હવે મારે શું થશે, હું તો મરી ગયો વગેરે જે મનમાં પ્રતિભાવો છે તેને દુઃખ કહેવાય. અચાનક નોકરી છૂટી જાય કે પછી ધંધામાં ખોટ આવે તો તેથી સંસાર વ્યવહારમાં મુશ્કેલીઓ જરૂર આવે, પરંતુ તેને દુઃખ ન કહેવાય. એવા પ્રસંગોમાં મનમાં જે ઉદ્વેગના ઉભરા આવે છે તે દુઃખ છે. જિંદગી એટલે ઊંટ પર સવારી. આવતીકાલે આવનાર હેલા એટલે કે મુસીબત વિશે કોઈ પણ જાણતા નથી, કાંઈ પણ જાણતા નથી. ન જાણ્યું જાણકી નાથે સવારે શું થવાનું છે. પ્રાચીન કાળથી ચાલ્યું આવતું આ ત્રિકાલાબાધિત સત્ય છે. નિત્ય નવા પડકારોને ઝાલવા તૈયાર રહેવાનું છે. નિત્ય નવી ઉઠતી સમસ્યાઓનો સામનો કરવાની તાકાત જરૂરી છે. સ્થિત પ્રજ્ઞતા એ તાકાતનું રહસ્ય છે.
માણસ અત્યારે એવી મુસીબતોમાંથી પસાર થઈ રહ્યો છે કે જ્યાં બાહ્ય શત્રુઓના સ્થાને પહેલાં તો તેને અંતઃશત્રુએ, એટલે કે અંદર એના મનથી જ એને પડકાર મળ્યો છે. અણધાર્યો પડકાર છે. ઝાલ્યા વગર હવે છૂટકો નથી, ઝઝૂમ્યા વગર હવે છૂટકો નથી અને જીત્યા વગર પણ છૂટકો નથી. ગીતામાં અર્જુનને પડકારો ઝીલવતા જ્યારે ભગવાન શ્રી krishna શીખવે છે, તેની સામે ઝઝૂમતા રહેવાની યુક્તિ બતાવે છે. તેના પર વિજય પ્રાપ્ત કરે તેવો તાકતવર બનાવે છે. ભગવાન શ્રી krishna સ્થિત પ્રજ્ઞતાનો ઉપદેશ કરી તેને શક્તિશાળી બનાવી રહ્યા છે. દુઃખોની પ્રાપ્તિ થવા છતાં જેનું મન ઉદ્વેગ નથી પામતું, સુખોની પ્રાપ્તિ થવા છતાં જે નિસ્પૃહી રહે છે તથા જે રાગ, ભય અને ક્રોધ નાશ પામ્યા છે, એવો મુનિ સ્થિર બુદ્ધિવાળો કહેવાય છે. બુદ્ધિની સ્થિરતા એટલે હૈયાની સ્વસ્થતા. રોજ બરોજ થતા સુખ દુઃખના અનુભવો સાથે તેનો ખાસ સંબંધ છે. એટલે કે જીવનને સુખ દુઃખનો સરવાળો કહ્યો છે. સંસાર છે સુખ દુઃખનો દરિયો, એમ આપણા સંતોનું તારણ છે. સુખ અને દુઃખ બંને ભારે પ્રભાવક છે. આપણી રોજિંદી ક્રિયાઓ પર તેની ખૂબ ઊંડી અસર હોય છે. કોઈ કાર્ય કરવામાં ક્યારેક ઉત્સાહ અને ક્યારેક ઉદ્વેગ, ક્યારેક તાજગી તો ક્યારેક કંટાળો. સુખ દુઃખના હડસેલામાંથી ઉઠેલા આ તરંગો છે. તરંગમય જીવનની આ ક્ષણોને શાંત સરોવર બનાવી શકાય જો આપણે સુખ દુઃખને પેલે પાર જતા રહીએ તો. સ્થિત પ્રજ્ઞતા એવો પ્રદેશ છે ત્યાં લૌકિક સુખ દુઃખના હડસેલા નથી, આથી જ કોઈ તરંગો નથી, કોઈ ખળભળાટ નથી, મનમાં અશાંતિ નથી, માત્ર ને માત્ર શાંતિ છે, પરમ શાંતિ અને પરમાત્માની પરમ શાંતિ. રાધે krishna મિત્રો, ધન્યવાદ.